અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતની કાર પર ગત મોડી રાત્રે હુમલો થયો હોવાની ઘટના સામે આવી છે. સરદાર સન્માન યાત્રાનું સોમનાથ ખાતે સમાપન કરીને પરત અમરેલી ફરતી વેળાએ દુધાળા ગામ નજીક અસામાજિક તત્વોએ પાઇપથી હુમલો કર્યો હતો. આ અંગે પ્રતાપ દુધાતે અમરેલી જિલ્લા એસપીને રજૂઆત કરી છે. તેમજ પ્રતાપ દુધાતની કારના ડ્રાઈવરે હુમલાખોરો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે. આજે નવરાત્રીનું બીજું નોરતું છે. સુરેન્દ્રનગરમાં આવેલા ચોટીલામાં ચામુંડા માતાજીના મંદિરે નવરાત્રીના પ્રથમ દિવસે ભક્તોની ભીડ ઉમટી હતી. વહેલી સવારથી જ શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન કરવા ઉમટી રહ્યા છે. નવરાત્રીના પ્રથમ નોરતે મંદિરના મહંત મનસુખગીરી ગોસાઈ અને મંદિર સ્ટાફે વૈદિક મંત્રોચ્ચાર સાથે ડુંગર પર કળશની સ્થાપના કરી હતી. આ વર્ષે નવરાત્રીમાં એક નોરતું વધારે છે. મંદિરે આઠમના નોરતે અને રવિવારે વિશેષ ભીડ જામવાની શક્યતા છે. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ પૂર્વે તેમની કર્મભૂમિ બારડોલીથી શરૂ થયેલી બાર દિવસીય સરદાર સન્માન યાત્રાનું સોમનાથ મહાદેવના સાનિધ્યમાં સમાપન કરવામાં આવ્યું છે. સમાપન પ્રસંગે ખોડલધામના ચેરમેન નરેશ પટેલ, જામનગરના યુવરાજ અજય જાડેજા, કચ્છના યુવરાજ પ્રતાપસિંહ જાડેજા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. નવરાત્રીનું પાવન પર્વ સુરત સહિત સમગ્ર રાજ્યમાં ઉત્સાહ અને શ્રદ્ધાથી શરૂ થયો. જો કે પહેલા નોરતે ગ્રાઉન્ડ પર ખેલૈયાઓનું પ્રમાણ ઓછું જોવા મળ્યું હતું, તો બીજી તરફ વરસાદના કારણે ખોડલધામ સમિતિ આયોજિત ગરબા મોકૂફ રાખવા પડ્યા હતા. આ સિવાય સુવર્ણ નવરાત્રીમાં અન્ય ધર્મના કલાકારો બજરંગ દળના નજરે પડતા આયોજકો અને કલાકારોને કાર્યકર્તાઓએ લાલઘૂમ થઈને ચેતવણી આપી અને વિધર્મી મુક્ત નવરાત્રીમાં સહયોગ આપવા પણ જણાવ્યું. જો કે આ બધાની વચ્ચે શહેરમાં પરંપરા, આધુનિકતા અને નવતર પ્રયોગો સાથે નવરાત્રીની ધૂમ જોવા મળી હતી. સ્કેટિંગ ગરબા, હુલાહૂપ ગરબા અને દેશભક્તિના રંગ સાથે ખેલૈયાઓ અનોખા અંદાજમાં નવરાત્રીનો આનંદ માણ્યો હતો. ગુજરાતમાં ફરી વરસાદી માહોલ સર્જાવાની શક્યતા છે. હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક માટે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, દમણ, દાદરા અને નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે, જ્યારે અમદાવાદ સહિત રાજ્યના અન્ય વિસ્તારોમાં હળવો વરસાદ થવાની શક્યતા છે. આ સાથે જ ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
અમદાવાદના લાલ દરવાજા વિસ્તારમાં નગરદેવી ભદ્રકાળી મંદિરમાં નવરાત્રિના તહેવાર અને સામાન્ય દિવસોમાં મંદિરે મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા આવતા હોય છે, પરંતુ ભદ્ર મંદિરની બહાર પાથરણાવાળાઓ બેસી જાય છે, જેના કારણે લોકોને અવરજવર કરવામાં તકલીફ પડે છે. ટ્રાફિકની ખૂબ મોટી સમસ્યા સર્જાય છે, જેના કારણે મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા દબાણો દૂર કરવામાં આવતા હોય છે. ત્યારે નવરાત્રિના પ્રથમ દિવસે એસ્ટેટ વિભાગની ટીમે મંદિરની આજુબાજુમાંથી દબાણો દૂર કરી તેમનો માલસામાન ગાડીમાં ભર્યો હતો, ત્યારે સેવા સંસ્થાની મહિલાઓ અને કેટલાક લોકો ભેગા થઈ ગયા હતા. નવસારી જિલ્લાના ઉપરવાસ એવા ડાંગ જિલ્લામાં ગત રાત્રે થયેલા સતત વરસાદને કારણે નવસારીના ગણદેવી તાલુકામાંથી વહેતી અંબિકા નદીની જળસપાટીમાં નોંધપાત્ર વધારો થયો છે. આના કારણે બિલીમોરા શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે. જો કે રાહત રૂપ છે કે નવસારી જિલ્લામાં આજે વરસાદ નોંધાયો નથી, જેના કારણે પૂરનો પ્રભાવ ઓછો રહ્યો છે. વલસાડના મગોદ ગામના દરિયા કિનારે આઠ દિવસ પહેલા આવેલી ભરતીએ ચિંતાજનક સ્થિતિ સર્જી છે. દરિયામાંથી મોટા પ્રમાણમાં મેડિકલ વેસ્ટ અને પ્લાસ્ટિકના કોથળાઓ કિનારે ફેંકાયા છે. આ કચરો લગભગ પાંચ કિલોમીટર સુધી પથરાયેલું છે. સ્થાનિક માછીમારોના જણાવ્યા મુજબ આ પ્રદૂષણની સીધી અસર તેમની રોજીરોટી પર પડી રહી છે. માછીમારીની જાળમાં મેડિકલ વેસ્ટ અને પ્લાસ્ટિકનો કચરો ફસાઈ જવાથી જાળ ખરાબ થઈ રહી છે. આનાથી માછીમારોને આર્થિક નુકસાન થઈ રહ્યું છે. હિંમતનગર અર્બન ઓથોરિટીમાં સમાવિષ્ટ કાંકણોલ સહિતના અગિયાર ગામોના સરપંચે વિકાસ નકશાનો વિરોધ કર્યો છે. આ ગામોની જમીનમાંથી ચાલીસ ટકા સુધીની કપાત થવાની હોવાથી ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે. હુડા સંકલન સમિતિ અને સરપંચોએ આજે જિલ્લા કલેક્ટરને ગ્રામસભાઓમાં થયેલા ઠરાવોની નકલ સુપરત કરી છે. થોડા દિવસો પહેલા હુડાના સૂચિત વિકાસ નકશાનો વિરોધ શરૂ થયો હતો, ત્યારબાદ હિંમતનગર સહિત તમામ ગામોમાં ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. પાટણ જિલ્લામાં બુધવારે પશુપાલકોનું મોટું સંમેલન યોજાશે. આ સંમેલનમાં પાટણ જિલ્લાના પાંચ તાલુકામાંથી પાંચથી સાત હજાર પશુપાલકો ભાગ લેશે. તેઓ ખાડિયા ગ્રાઉન્ડમાં એકત્રિત થશે. દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરી વિરુદ્ધ પશુપાલકોમાં ભારે રોષ છે. પશુપાલકોનો આરોપ છે કે તેમણે આપેલા એક પણ વચન પૂરા કર્યા નથી, ઉલટાનું પશુપાલકો વિરુદ્ધ નિર્ણયો લીધા છે. શહેરના વિવિધ વિસ્તારોમાં ચેરમેન વિરુદ્ધ બેનરો લગાવવામાં આવ્યા છે.